ખોરી જેવું કામ હતું. હા, કોણ દાન આપે, કોને આપે, કાંઈ કહેવાનું જ નહીં, ખબર જ ના પડે, છુપા રસ્તે આપવાનું. ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે સુપ્રીમ કોર્ટે કીધું કે આ તો ભ્રષ્ટાચાર કહેવાય, આવું ન ચાલે, ઇલેક્ટોરલ બોન્ડ જાહેર કરો. અને જાહેર થયું ત્યારે ખબર પડી કે ભાજપે શું કર્યું હતું કે કોન્ટ્રાક્ટનું કામ જોઈએ છે, ચાલો 25% ભાજપના ધન ભંડોળમાં આપી દો, ઇલેક્ટોરલ બોન્ડથી પછી કામ મળે. સીબીઆઈ ઇન્કમ ટેક્સની રેડ કરવાની અને કે 5000 કરોડ રૂપિયા ભરવા પડશે. સરકારમાં એની અપીલ થાય તો કે ચાલો તમે 500 કરોડ ભાજપને ધન ભંડોળ આપો ને એટલે અપીલમાં 5000 કરોડમાંથી ઓછું કરી દઈશું. કોઈ કંપની બેનામી હોય જેનું આખું બધું જ શેર ભંડોળ, માલ, મિલકત બધું 135 કરોડ હોય તો કે એણે 265 કરોડનું ભાજપને દાન આપ્યું. આવ્યું ક્યાંથી ગયા? આ કહેતા હતા ને, કાલા ધન બહાર નહીં રહેને દૂંગા મિત્ર, એ બધું કાળું ધન ભેગું કરીને ભાજપમાં નાખ્યું છે. ખબર છે તમને કેટલા પૈસા આવે ભેગા કર્યા ભાજપ વાળા? 82 અબજ 52 કરોડ રૂપિયા ઓફિશિયલ આંકડો છે, 82 અબજ 52 કરોડ. અને બીજી તરફ આપણા કોંગ્રેસ પક્ષ પાસે થોડા ઘણા પૈસા હતા, હાવ નહીં ચાલે એવી મુદ્દો ઊભો કરી અને 11 એકાઉન્ટ હતા, બધા એકાઉન્ટ ફ્રીઝ કર્યા. આપણા ખાતામાં પૈસા હતા એ બધા ખાલસા કર્યા. હવે આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડીને જીતીશું, પાછું આવે ત્યાં ચૂંટણી પૂરી થઈ જાય. ત્યાં ભાજપવાળાને એમ થયું કે કોંગ્રેસ પૈસા વગર ક્યાંથી ચૂંટણી લડશે? મારે કહેવું છે કે આ દેશની જનતા જનાર્દન એ અમારી તાકાત છે. તમારી પાસે રૂપિયા હશે તો અમારી પાસે પ્રજાનો પ્રેમ છે અને પૈસા સામે હંમેશા પ્રેમનો વિજય થાય છે.